નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. સુરતની AMNS કંપનીમાં બ્લાસ્ટ સાથે લાગી આગ, મૃતકના પરિવારો કહ્યું કે અમારાથી દુર્ઘટના છુપાવવા માટેનો કરાયો પ્રયાસ. સુરતના હજીરામાં આવેલી AMNS steel પ્લાન્ટમાં 31stની સંધ્યાએ આગની દુર્ઘટના સર્જાઈ, જેમાં ચાર કામદારોના મોત થયા. મૃતકના પરિવારજનોએ કંપનીની સિક્યુરિટીને મુદ્દે સવાલો પણ કર્યા. તેમણે કહ્યું કે આ દુર્ઘટના બની છતાં મૃતકોના પરિવારજનોને મોડી રાત્રિએ જાણ કરાઈ. હોસ્પિટલ પર એકત્રિત થઈ ગયેલા મૃતકના પરિવારજનો રોષે પણ ભરાયા. હજીરામાં આવેલા સ્ટીલ પ્લાન્ટમાં 31 ડિસેમ્બરની સાંજે 6 વાગ્યાના અરસામાં દુર્ઘટના બની, જેમાં ચારેય કામદારો એટલા દાઝી ગયા કે પોટલા વાળી તેમના મૃતદેહને હોસ્પિટલ લાવવામાં આવ્યા. આ કંપની દ્વારા ચારેય મૃતકોના નામ જાહેર કરાતા જ પરિવારજનો હોસ્પિટલ પર પહોંચી ગયા. જોકે આ ઘટનાના 4 કલાક થઈ ગયા છતાં પણ તેમને જાણ ન કરાતા તેઓ રોષે ભરાયા હતા. મૃતકના સ્વજનને કહ્યું કે તે કંપનીના મૃતકોના નામ ખબર પડે પછી અમારો નંબર કેમ ન મળ્યા? જિગ્નેશ પારેખ નામના કામદારના બેને આક્ષેપ સાથે કહ્યું છે કે અમને કંઈ જાણ નથી, કોઈ માહિતી પણ ન આપી. કંપનીને મૃતકના નામ મળી ગયા તો પછી પરિવારનો કોન્ટેક્ટ નંબર કેમ ન મળ્યા? અમને તો ન્યાય જોઈએ. ત્યાં બીજા કામદારો તો હશે ને, તેઓને અહીંયા લાવો અને અમને સાચી માહિતી અપાવો. આટલી મોટી કંપનીમાં કોઈ સેફટી છે કે કેમ? એવા ઘણા પ્રશ્નો તેણીએ કર્યા હતા.
મારું નામ છે વિવેક પટેલ.
વિવેકભાઈ, શું ઘટના બની ને, તમારા પરિવારમાંથી કોણ ગયું છે અને શું આખું ઘટના છે આખી?
આમાં ઘટના હજીરા પ્લાન્ટની છે, હજીરા સ્ટીલ પ્લાન્ટની. સ્ટીલ પીગાળતી બોઇલરમાં બ્લાસ્ટ થવાથી લિફ્ટમાં કામ કરતા મારા બે સંબંધીઓના કરુણ મોત નીપજ્યા છે. તેને રિગાર્ડિંગ અમે અહીંયા સુરતમાં આવ્યા છીએ.
તમને ઘટના કેટલા વાગે બની અને તમને કેટલા વાગે જાણ થઈ કે આવી ઘટના બની છે?
ઘટના બની છે આશરે 5 વાગે અને અમને જાણ થઈ છે છેક 7:30 વાગે. એ બી કંપની તરફથી નહીં, પણ એમના જે કામ કરતા કલીગ તરફથી જાણ થઈ છે.
કઈ રીતે આખી ઘટના હતી ને અત્યારે કઈ પ્રકારની પરિસ્થિતિ છે? બોડી આખી સળગી ગઈ છે કે અન્ય કેટલા લોકો હતા અને શું હતું?
ટોટલ ચાર જણનું કીધું છે, જેમાં અમારા બે સગા સંબંધીઓ છે અને બીજા બે જણા છે અને પૂરી પૂરી બોડી સળગી ગઈ છે. એમાં કોઈ પહેચાન થઈ નથી હજુ સુધી.
કંપનીની કામગીરી તમે કઈ પ્રકારે જોઈ રહ્યા છો? ખામી હતી કે નહીં હતી, શું કહેશો આ બાબતે?
એમની આજે ચાર ભાઈઓ હતા, એમના સુપરવાઇઝર ભાઈનું જે કહેવું હતું કે એમાં કોઈ સેફ્ટી પ્રિકોશન્સ રાખવામાં આવતું નથી. આટલી મોટી ગંભીર બેદરકારી રાખી ને આ જે ચાર ભાઈઓ જે કામ કરતા હતા એમને આટલી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થશે એવી કોઈ આગોતરી કોઈ માહિતી હતી નહીં ને આવું થયું છે.
શું માંગ છે તમારી હવે?
એમાં પરિવારને કંપની તરફથી જે બી સંતોષકારક પરિવારને લાગે એટલું વળતર મળે એ જ અમારી માંગણી છે.